આજે કઈ સત્સંગ થયો એની સાથે? કઈ એમણે કઈ સત્સંગ કર્યો?
ના, એટલે સત્સંગ તો નતો કર્યો, પણ એમને બધે જવાનું છે ને એની ચર્ચા કરતા હતા. અમુક અમુક જગ્યાએ અમારે ત્યાં 26-27 રોકાવાના છે 2 દાડા, એટલે.
બીજો સત્સંગનો કઈ પ્રોબ્લેમ નથી?
એટલે એ કરે છે બધે, જ્યાં જાય ને ત્યાં આગળ વિષય લઈને આ લોકો કરતા હોય છે. પુરુષ સુક્તમ હોય કે એવું બધું, એ અથવા જે બરોડામાં છે ડિવાઇન લાઈફ સોસાયટી, તો ત્યાં 2-4 દાડાનો પ્રોગ્રામ. અમદાવાદ મણિનગરની અંદર પેલું રામકૃષ્ણ મિશન હોલ છે ને, એની અંદર પ્રભુ એ લોકો એ કોઈ સબ્જેક્ટ ત્યાંના ભાવિકો આવે ને ભક્તો થોડા, એ સબ્જેક્ટ ઉપર અઠવાડિયું પ્રાતઃ સ્મરણ એવું કંઈ બી હોય ને તો એના ઉપર કરે. એટલે આ શિયાળો ખરો ને પ્રભુ, એટલે અહીં શિયાળામાં બધા અમુક અમુક સાધુઓ આવે છે, એ બધા આવી રીતે જે ભક્તો હોય ને ત્યાં ત્યાં જાય બધે એ રીતે.
જામફળ.
દૂધી છે એકદમ કુની કુની છે એકદમ દૂધી. દૂધી કુની જ છે.
દવા વગરની?
હા, દવા વગર.
તો ત્યાં એ ચિરાગ પ્રભુ, હા, ગોવા પ્રભુને આપજો અંદર. બરાબર છે. એ આ બધાને આપ્યું છે લિસ્ટ ભગવાનના વ્યાપક ઉત્સવો જો કોઈને બાકી હોય. નવું નવું સુધારેલું જો આમાં જેને બાકી હોય એને આપો. નવું સુધાર પછી જેને પ્રવાસમાં આવવાનું હોય એને પ્રવાસનું લિસ્ટ આપો. પ્રવાસનું જેને બાકી હોય ને.
જોજો,
જો જેને બાકી હોય ને પૂછીને આપો. અને પ્રવાસમાં આવવાનું એને પ્રવાસનું લિસ્ટ આપો.
બોલો બોલો. હાજી, તત્વબોધમાં હતો એટલે તમે સાયલેન્ટ હતો.
પ્રભુ, અમારે ત્યાં છે ને હોમિયોપેથીમાં યોગનો એક ડિપાર્ટમેન્ટ અલગ ચાલુ કર્યું છે યોગ, અમારા હોમિયોપેથીમાં જ.
ક્યાં આગળ?
એટલે જયેશ પ્રભુનો એ ડિગ્રી છે ત્યાં જોઈએ છે ને, એટલે આખા વર્ષમાં 30 જ કલાક હોય એક વર્ષમાં.
અઠવાડિયામાં એક વખત.
એટલે મહિને એક વાર આવે ને તો બી ચાલે. એક વાર આવીને બે લેક્ચર લઈ લે, એટલે એમના જે કલાક આપે છે એ પૂરા થઈ જાય છે.
એટલે ગવર્મેન્ટ એપ્રુવડ છે.
હા, એટલે આનંદ.
3 વર્ષથી ગવર્મેન્ટે કીધું છે કે હોમિયોપેથિક કોલેજમાં આ લોકોને યોગા બી કરાવવું, બધી જ શાખાઓમાં, એમબીબીએસ, આયુર્વેદિક, હોમિયોપેથિક. એટલે વિદ્યાર્થીઓને યોગા કરાવવાના પ્રેક્ટિકલ એક એક કલાક સવારના ને
હા, પણ એમને જોબ ચાલુ હોય ને.
એટલે મહિનામાં એક જ દિવસ આવે તો 30 કલાક થઈ જાય એમને આખા વર્ષના વિઝિટર.
વિઝિટર તરીકે, મુલાકાતી કહેવાય ને આપણે.
વિઝિટર તરીકે, વિઝિટર તરીકે પ્રભુ.
હમ.
વિઝિટર મહિને એકવાર.
એટલે એક દિવસ મળે મહિનામાં.
હા, એવું એડજસ્ટ કરી શકીએ પહેલેથી.
એડજસ્ટ. હા, બરાબર.
ડિસેમ્બરથી કહેતા હતા, વાત કરી હતી સાહેબને તો ડિસેમ્બર.
અમે કોલેજમાં પણ ગયા હતા ત્યાં, એમણે કીધું હતું એટલે મુલાકાત લેવા માટે, અને એમના પ્રિન્સિપલ સાહેબને પણ મળ્યા હતા.
બરાબર.
એમણે કીધું કે આ રીતે શરૂ કરી શકાય.
એટલે જે વિધિ હોય એ પ્રમાણે કરો. એટલે કોર્સ તરીકે નહીં, કેમ?
ના,
ના, રેગ્યુલર નહીં, રેગ્યુલર એ રીતના નહીં.
ખાલી એક એમ.
પરીક્ષા ના આવે એને પણ, પરીક્ષા ના આવે પણ એ લોકો બધાએ પ્રક્રિયા કરવાની યોગની.
પરીક્ષા ના આવે,
હા,
એની પરીક્ષા ને એવું નહીં પ્રભુ.
યોગની આસન,
એમ જ.
હા,
સ્વસ્થ રહે ને ડૉક્ટર લોકોનું બી, ડૉક્ટરી ભણતા ભણતા એ લોકો પણ થોડા સ્વસ્થ થાય એમ. એટલે એ લોકો યોગા કરવાનું, થોડી કસરત કરવાની, આસનો કરવાના એવું.
શા માટે કરવાનું?
એ શીખે અને બીજા
વિદ્યાર્થીઓ બી થોડા સ્વસ્થ રહે એમ ભણતા ભણતા.
અચ્છા.
સ્વસ્થ રહે, સ્ટ્રેસ ને એ બધું સ્વસ્થ.
એમના પોતાના સ્વાસ્થ્ય માટે થઈને, એમના પોતાના.
આવું મળ્યું નવું લિસ્ટ મળ્યું? નવું ચાર મળ્યું.
नंबर दिया जीटीबी वाला
લે, આ બે લઈ જાઓ. આમાં તારીખ ઉમેરી છે રમણ જયંતિ, એના 17 હતી ને એની 18.
दिया हुआ जीटीबी
18.
आपका नंबर नहीं है मेरे पास।
नहीं, वो तो वही बात करेंगे।
अरे
નીચે રખા થેલી લેકે.
લખાવતા 2 જ મિનિટ થશે ત્યાં જ આવે.
ये हटा।
ગોવિંદ ગોવિંદ પ્રભુ, ઈશ્વર પ્રભુ.
Okay.
હજુ એકવાર દાદા કરી નાખો.
હવે તમે કઈ કરતા નહીં. जिसका नंबर आपने दिया वो यहाँ चालू है ऐसा?
આખું લઈ જાઓ.
वो बंदा है ये काम जीटीपी के लिए वो करता है।
હવા નીકળશે.
मैंने भी वाया रेफरेंस लिया, तो मैंने उससे बात नहीं की, लेकिन उसने बताया कि बंदा ऐसे बात करो, काम हो जाएगा।
ये इधर से।
इधर से ओके, जस्ट।